તો ખેડૂત મિત્રો, આ ભાઈની જે મરચી છે ને એ કાંઈ ખાલી નમી ગઈ છે, કોઈ વરસાદની ઇફેક્ટ થઈ નથી. તો ભાગશાળી કહેવાય કે અમને કંઈ નુકસાની છે નહીં. અમુક ટકા છોડવાઓ છે આવા મરેલા, થોડાક ઓલા ભાગમાં દેખાય છે. બાકી તો ભાઈ ભાઈનું કિસ્મત સારું છે આ ભાઈને કે મરચી ખાલી આડી પડી ગઈ છે અને કાંઈ બીજું કોઈ એવું લંઘાતું કે બરવાનો કોઈ પ્રશ્ન દેખાતો અત્યારે તો નથી. પછી તો આગળ એમના કિસ્મત. બાકી આપણે તો અહીંયા આંટો મારવા આવ્યા છે આજે. આપણી મરચી તો તમે વિડીયોમાં જોઈ જશે. અને આમાં અમને કંઈ દેખાતું નથી આખા ખેતરમાં ક્યાંય લાંઘો કે ક્યાંય એવું બરતો હોય એવું. ક્યાંક ક્યાંક છોડવા છે જે મૂરિયા ઉપડી ગયા છે એવા. બાકી તો સારી છે મરચી, ખાલી નમી ગઈ છે. લગભગ તો રિકવરી થઈ જશે અમને. પછી આપણે તો રિકવરી આવે એમ નથી લાગતી. એનું કારણ છે કે બધી આડી પડી ગઈ છે અને અડધામાં લાંઘો મારી ગઈ છે. તો આ થોડાક છોડવા છે લાંઘો મારેલા, એ તમને બતાવું. તો આ છોડવા છે, જો આ લાંઘો મારી ગયા છે. તો આવી રીતના આ બધો લાંઘો થઈ ગયો છે. આ છોડવા બધા લંઘાઈ ગયા છે. ઓલી બાજુથી બતાવું તમને. આ જો આ લાંઘો મારી ગયા છે છોડવા. તો આ મરચી લગભગ આમને બચી જાહે, બાકી બીજા ખેડૂતને ઘણાને નુકસાન છે. કપાસ તો આપણો પૂરો થઈ ગયો, તમે આગળ વિડીયોમાં જોયો હશે. મરચી પણ આપણે બધી પૂરી થઈ ગઈ છે. તો આ પ્રમાણે બધી સિચ્યુએશન છે. તમારે કેવી સિચ્યુએશન છે જરાક કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અહીંયા મરચાં પણ આવી ગયા છે, જો ખાધા જેવા થઈ ગયા છે. ઉતારવાના જ હતા, પણ વરસાદે 5-6 દિવસ હેલી કરીને એમાં બધી પથારી ફરી ગઈ મરચાંની. પરંતુ નહીં વાંધો આવે, અમુક ટકા બગાડું છે આમાં, બાકી તો 90% મરચી સારી જ છે. સારું કહેવાય એમનું કિસ્મત. જો મરચાં મસ્ત આવી ગયા છે મબલક. જો મરચાં આવી ગયા છે. આ બી કેવી છે, તડકો 2 દી પડે પછી ખબર પડે, પણ આ તડકો અસલ છે તો રિઝલ્ટ કેવું આવ્યું એ ખબર પડશે. અને અત્યારે કંઈક ટ્રીટમેન્ટ કરવાનું વિચારે છે, જે કંઈ ટ્રીટમેન્ટ કરશે એ ટ્રીટમેન્ટ આપને વિડીયો થ્રુ જણાવી દઈશ. તો આફ્ટર વરસાદ પછી કઈ ટ્રીટમેન્ટ આપણે મરચીમાં કરી હતી તો આવતીકાલે વિડીયો એના માટે બનાવી દઈશું. આજે તો બસ આટલું જ છે. જય જવાન, જય કિસાન.